વાત લૂંટની કરીએ તો સુરેન્દ્રનગરમાં લીંબડી નેશનલ હાઈવે પર લૂંટનો બનાવ બન્યો છે. કાનપરા પાટિયા નજીક આ લૂંટની નો બનાવ જે છે તે બનવા પામ્યો છે. સુરેન્દ્રનગરમાં લીંબડી નેશનલ હાઈવે પર લૂંટનો મામલો સામે આવ્યો છે, જેમાં કાનપરા પાટિયા નજીક લૂંટની ઘટના ઘટી, જેમાં એક વ્યક્તિ લૂંટાયો છે. જિલ્લા પોલીસ વડા સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. ઇમિટેશન જ્વેલરી અને ચાંદીના દાગીનાની લૂંટ ચલાવવામાં આવી છે. પોલીસે અલગ અલગ આઠ ટીમો બનાવી છે અને શોધખોળ હાથ ધરી છે. ઘટના સ્થળથી આઠ કિલોમીટર દૂર કુરિયરની ગાડી મળી આવી છે.
આઈ ટ્વેન્ટી જેવી બે ગાડીની અંદર સાતથી આઠ લોકોએ આવી અને ડ્રાઈવરને માર મારી અને આ ગાડી સાથે લૂંટી અને લોકો જતા રહેલા હતા. બનાવવાળી જગ્યાએથી લગભગ આઠથી નવ કિલોમીટરે જે ગાડી છે આંગડિયાની એ મળી આવેલી છે અને એની અંદરથી કેટલાક પાર્સલો પણ મળેલ છે. કુરિયરની ગાડી છે અમદાવાદથી રાજકોટ જતી હતી અને એની અંદર લગભગ સિત્તેર જેટલા પાર્સલો હતા અને એની અંદર કિંમતી સામાન હતો.